વાંકાનેરથી કૂતરી આવી હે, જશીબોનના ભાણા લગન હે, આ દાદાને ઘરે દેવા જવાનું હે. એ રાજુ, એ બેટા રાજુ, આયા હાલ. તું રહ્યો ને એ દાદાને ઘરે જા, આ કૂતરી દેતો અહીંયા કણે.
બાપા, આને કૂતરી ન કહેવાય ને કંકોત્રી કહેવાય.
હા, એ કૂતરી ને કંકોત્રી કર્યા વગરનો દાદાને ઘરે સાનો માનો દિયાઈને જાને. પછી હદિયારે આવતો રહીજે, કોઈ હારે રખડવા ન વઈ જાતો. જા.
આ ડોહે મને અત્યારે કંકોત્રી દેવા જવાનું કીધું હે, તો કોઈ રસ્તામાં બીકાઈ એવી લાગે છે, લાય એને કંકોત્રી દી આવું.
હું શું કહું હું હું ઘડીક હુઈ જાઉં હું.
હું હા, હુઈ જાવ.
અને છોકરા બોકરા નીકળે ને તો મને જગાડજે, પકડવાના હે છોકરાને.
હા. એ હા, આ તો ટોલા એવા પીડ્યા છે ને, આ તો માર્યા પાર છે.
હમ હમ એકદમ વિક્રમ ઠાકોર જેવો લાગસ. જો તે દાંત કાઢ્યો ને તું દાતારો લાગે, વિક્રમ ઠાકોર જેવો ન લાગતો.
એ તું મને દાતારો નો કેતો, તું કાળિયો જ છો. મેં તને આજે લગી કોઈ કાળિયો કીધું?
અમારી આખી પેઢી છે ને કાળી જ છે.
એ તો મને ખબર કાળી જ છે તમારી પેઢી.
અને આ વાળ તે ક્યાં કરાયા?
આ વાળ કપાય મુંબઈ.
હા, એટલે તને ટોલા પડે.
એવું હોય?
હા, હા, મુંબઈ માલ ના સારો આવતો.
મુંબઈ કપાય એટલે ટોલા પડે? તે ક્યાં કપાયા?
આ દુબઈનો માલ છે.
હા, એટલે જ ઘેટા જેવો વાળ કરી ગયો.
અરે મેં કઈ કપાયા નથી, આ એનું મોરું છે.
તો એટલે આ આટલી વાર તો આયા છોટ્યા તારા.
તો પછી આ ઉપયોગ ક્યારે લેવાનું?
ક્યારે?
છોકરા પકડવા જાવી ને ત્યારે.
હા, તું કોઈનો વાત કે તને એક વાત કહું?
બોલ ને.
મારે મોરું જ છે જો.
હમ હમ તું મારા કરતા તૈયાર નીકળ્યો.
તૈયાર તો હોય જ તે ને, બકરીનું દૂધ પીવું હું.
તે હું ઘેટાનું દૂધ પીવું છું.
હા ભલે પીતો, હાલ મોરું પહેરી લે ને, કોક ભારી જશે ખોટાવશે બે ને.
વાતું ન કરવું, એકાદું છોકરું પકડવા હાલ્યા જ આવી.
તો
હાલ,
દાદા, એ દાદા,
કોણ હે?
આ કંકોત્રી આવી, હાલો, મારા બાપાએ મોકલાવી છે.
કયા ગામથી આવી છે?
વાંકાનેરથી કંકોત્રી આવી છે.
વાંકાનેર કોના લગન હે?
જયસીભાઈ છોકરાના લગ્ન છે.
એવું એમને વાંકાનેર આવી. હારું હાલ તો તું ઘરે જઈને હુઈ જાય ગયો હો. લગન વાળા લગન ને આયા પૈસા બહુ તૂટો આવે હે.
છોકરું ગામમાં ચારુનું કૂતરી દેવા ગયું હે, હજી નું આવ્યું. ગામમાં કોઈક છોકરા વાદે રખડવા વયું ગયું છે. મને એક વાર ઊંઘ એવી આવે, લાય ઘરમાં કરીને હુઈ જાઉં. છોકરું રેઢું આવીને હુઈ જાય છે.
હું તો હાલી હાલીને થાકી ગયો.
આ હું થાકી ગયો, કેટ દુખવા માંડી.
હંધે ફીંદી વાળું એકે છોકરું હાથમાં આવ્યું નહીં.
તઈ હું આજ ભૂખ્યું હોવાનું થઈશ.
મને લાગે હંધા છોકરા હોઈ ગયા ઈ.
તે હવે સુઈ જ ગયા હોય ને આટલી રાતે.
હા હા
હું શું કહું, હું ઘડી સુઈ જાઉં, તું ધ્યાન રાખજે.
હા હા, તે હોઈ જા, વાંધો નહીં. છોકરું નીકળે એટલે હું જગાડીશ હો.
એ હા,
હાય.
હે,
હું હેલ્યા?
છોકરું એક હાયલું આવે.
હા, એ છોકરું હેલ્યું આવે.
જવા નથી દેવાનું હો.
અરે નો થાવ દઉં, રંડા ભેગું પાડી દઉં.
એટલે રંઢો નો મરાય.
કા?
રંઢો બહાર ને તો છોકરા છે ને ભાવ નો આવે.
એવું હોય?
હા.
તો ને મારું.
તેરી બી હાલ ઊભો થઈ જા.
લા તમે મને જવા દ્યો.
અમારે તને ચોકલેટ ખવડાવી છે.
મારે ચોકલેટ ન ખાવી, મને જવા દ્યો, મને જવા દ્યો, મને મૂકી દ્યો.
એ બરોબર, લે આગળ કોક હેલું આવે છે.
તારો બાપા અહીંયા હંતી જાય, નકર ટાંગા ભાંગી વારશે. હારું વાળા અમને ભાયરા નહીં આપણને.
હા, નક ભાઈ ટાંગા ભાંગ લાગે ને.
હાલ આશી નામ કાન કાન લઈને નીકળી.